સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ કોંગ્રેસ દ્વારા હાલમાં મહાજન સંપર્ક અભિયાન શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત વિધાનસભાના વિપક્ષી નેતા પરેશ ધાનાણી સુરત આવ્યા હતા અને વોર્ડ નંબર ચાર તેમજ પાંચમાં જનસંપર્ક અભિયાનમાં જોડાયા હતા, જ્યાં તેઓએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. સુરત મહાનગરપાલિકા સહિત રાજ્યની ચાર મહાનગરપાલિકા સહિત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા હાલમાં મહાજન સંપર્ક અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગત કોંગ્રેસના પ્રદેશ નેતાઓ જેમાં ભરતસિંહ સોલંકી, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સુરત આવી પહોંચ્યા હતા અને પ્રચારમાં જોડાયા છે. તો ગુરુવારના રોજ ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા પરેશ ધાનાણી સુરત આવ્યા હતા અને સુરત મનપાના વોર્ડ નંબર ચાર કાપોદ્રા તથા વોર્ડ નંબર પાંચ ફૂલપાડા અશ્વની કુમાર ખાતે પ્રચારમાં પણ જોડાયા પામ્યા હતા, જ્યાં તેઓએ મીડિયા સાથેની વાતમાં સરકાર પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
નગર એવું સુરત શહેર, જ્યાં વર્ષોથી મહાનગરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન, ગાંધીનગરમાં ભાજપનું શાસન, આજે દિલ્હીના દરબારમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન. સોળે કળાએ ભારતીય જનતા પાર્ટીની સત્તા વચ્ચે પણ સુરતના લોકો એની અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં શાસકો નિષ્ફળ નીવડ્યા છે. આજ સુરત શહેરમાં આર્થિક મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, ટ્રાફિકની સમસ્યા, રખડતા ભટકતા ઢોરની સમસ્યા, ક્યાંય સફાઈના સવાલો, સામાન્ય માણસને બાળક ભણાવવા છે તો સરકારી શાળાઓનો અભાવ, વર્ષોથી પેટ ભરીને મત આપતું આ વરાછા, એમાં એક પણ સરકારી કોલેજ આજ દિવસ સુધી આપવામાં સરકાર નિષ્ફળ નીવડી. બાળકોની ફી માફ કરવામાં ભાજપની સરકારનો નનૈયો, સ્થાનિક કરવેરા માફ કરવા વારંવાર સરકારની વિનંતી છતાં આ કોરોનાની મહામારી વચ્ચે લોકોની ઉપર ટેક્સનું ભારણ વધતું જાય છે. અમે સરકારને વિનંતી કરી કે આ કોરોનાના કાળમાં લોકો ઘરમાં રહ્યા, આવક બંધ થઈ છે, નોકરીઓ છૂટી રહી છે, એના વીજ બિલ હાફ કરો. પણ સરકારી વીજ કંપનીઓ, ખાનગી વીજ કંપનીઓ મસ મોટા બિલથી લોકોના ખિસ્સા ખંખેરી રહી છે. આ બધી સમસ્યાઓની વચ્ચે હવે સુરત એ સમગ્ર ગુજરાતના પરિવર્તનનું સારથી બનવાનું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આખું સુરત સાથે મળી સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકો એના અહંકારને ઉગાડવા મતદાન કરશે. ધન્યવાદ.
પરેશભાઈ, કાલે અમિતભાઈ અહીંયા સુરતમાં હતા અને એમણે નવા ચહેરાઓની વાત કરી છે ઉમેદવાર તરીકે. શું કહેશો, કોંગ્રેસમાં કેવી રીતે ટિકિટ ફાળવણી હશે?
લોકશાહીની અંદર પદ અને જવાબદારીઓ બદલતી રહેવાની. કોંગ્રેસ પક્ષે એના પાયાના આગેવાનો, કાર્યકર્તાઓ અને આમ જનતાના અભિપ્રાય ઉપર આવતા દિવસોમાં એમની પસંદગીના ઉમેદો ઉમેદવારો આપવાનો નિર્ણય કર્યો છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે પાયાના કાર્યકર્તાઓ ચૂંટણી લડશે, લોકોની પસંદગીના ઉમેદવારોને કોંગ્રેસ પક્ષ તક આપશે અને આ સુરત એ સમગ્ર ગુજરાતના સત્તા પરિવર્તનનું સારથી બનશે.
પચાસ ટકા નવા ઉમેદવારો લાવવાની વાત છે.
કોંગ્રેસ પક્ષના આગેવાનો, કાર્યકર્તાઓ અને મત વિસ્તારના સ્થાનિક લોકો એના અભિપ્રાયથી આવતા દિવસોમાં લોકોની પસંદગીના ઉમેદવારો આપવાનો કોંગ્રેસ પક્ષે નિર્ણય કર્યો છે.
પાટીદાર અનામત આંદોલન વખતે જે ઇફેક્ટેડ જોવા મળવી હતી એ જોવા મળી નહોતી આ વિસ્તારની અંદર, તો આ વખતે કઈ રીતના કોંગ્રેસ હવે પોતાના ઉમેદવારોને ઉતારશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં?
ફાજલ અને પડતર જમીન
કોંગ્રેસ છે એક વિચાર છે, આઝાદીનો વિચાર. કોંગ્રેસ એક સંગઠન છે, એ આંદોલનનું નેતૃત્વ કરીને હંમેશા દેશમાં સામાન્ય માણસના અધિકારોના રક્ષણ કરવા પ્રયત્નશીલ રહ્યું છે. આજે સુરતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ની તૈયારી થઈ રહી છે ત્યારે મને વિશ્વાસ છે કે અઢારેય વરણ એક થઈ કોંગ્રેસ નામના વિચારને મજબૂત કરશે. આ ગાંધી અને સરદારના ગુજરાતને ફરી પાછી ગુલામીની જંજીરમાંથી છોડાવી નવી પેઢીને આઝાદીનો અહેસાસ કરાવશે.
ચૂંટણીની જાહેરાત થઈ થવાની છે એવા સમયે જ ફાજલ પડતર જમીનને ખેડાણની જાહેરાત થઈ છે, એને કઈ રીતે જો?
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓને માલામાલ કરવા માટે ગુજરાતીઓના ખિસ્સા ખંખેરવાનો સતત પ્રયાસ થાય છે. ગુજરાતની સરકારી સંપત્તિ, પ્રજાની સંપત્તિ એને મુઠ્ઠીભર લોકોના ખોળે ધરવાનો પ્રયાસ થાય છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વીતેલા પંદર વર્ષમાં એક હજાર લાખ કરોડ ચોરસ મીટર કરતાં વધુ સરકારી ખરાબા, પડતર અને ગૌચરની જમીનો પણ મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓને એક રૂપિયા ટોકનના ભાવે આપી દીધી અને એ જ પરંપરાને આગળ વધારતા માનનીય મુખ્યમંત્રીશ્રીએ બાગાયત વિકાસ યોજનાના નામે ગુજરાતની પ્રજાની માલિકીની પચાસ હજાર હેક્ટર કરતાં વધુ સરકારી ખરાબા અને પડતરની જમીનોને માત્ર પાંચસો રૂપિયા પ્રતિ એકરના ભાવે મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓને ખોળે ધરવાનો પ્રયાસ કર્યો છે. મને લાગે છે કે આ મુખ્યમંત્રી બાગાયત વિકાસ યોજનાના બદલે મુખ્યમંત્રીના મિત્રોને માલામાલ કરવાની યોજના છે. સરકારે જો રાજ્યમાં કૃષિનો વિકાસ કરવો હોય તો ચોપન લાખ કરતાં વધુ ખેડૂતો પરસેવો પાડે છે.
એમને પ્રાધાન્ય આપવું જોઈએ, એનું બજેટ વધારવું જોઈએ, એને પૂરતી સસ્તી અને તરત વીજળી મળવી જોઈએ, એના ખેતર સુધી સિંચાઈ નું પાણી પહોંચવું જોઈએ. એમ એ સુવિધા પહોંચાડવામાં સરકાર નિષ્ફળ નીવડી છે. આજ રાજ્યમાં અડસઠ લાખ કરતાં વધુ ખેત મજદૂરો પરસેવો પાડવો છે, એક ટુકડો જમીન નથી, એને સાથળીમાં જમીન આપીને સરકારી સંપત્તિને નવસાધ્ય કરી શકાય, પણ સરકારે એ કરવું નથી. આજ સુરત મહાનગર સહિત અઢાર હજાર ગામડામાં કોઈ ગરીબ માણસને ઝૂંપડી બનાવવા માટે સો ચોરસવારનો મફત પ્લોટ માંગે તો સરકાર નનૈયો પડે છે. કોઈ ખેત મજદૂર જીવન નિર્વાહ માટે થઈને સાથળીમાં જમીન માંગે તો સરકાર નનૈયો ભણે છે. અને આવી સરકારી જમીન મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓને પાણીના ભાવે ત્રીસ વર્ષના લાંબા ભડે ભાડાપટ્ટે આપવાનું સરકારી ષડયંત્ર એ હું માનું છું કે મુખ્યમંત્રીના મિત્રોને માલામાલ કરવાની સાજિશ છે.
હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ ગુજરાતમાં ભાજપ, કોંગ્રેસ સાથે આપ અને એઆઈએમઆઈએમ પણ મેદાને હોય, આ વખતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ખરેખર ખરાખરીનો જંગ જોવા મળશે. Azhar Qureshi, G twenty news.